નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સુંદરબાઈ અને સતબાઈ માતાજી તથા મેર વૈદ ખૂંટીની વાત. અફીણના વાડ જેવી સોરઠ ધરામાં એ ભાદર નદીના દખણાદા કાંઠા ઉપર ધોળિયા ટીંબા માથે એ છત્રાવા નામનું ગામડું. આ ગામની સીમમાં એ ઉપરવાસના પ્રદેશમાંથી એ જમીનનો બધો રસકસ ચોમાસાનો છેલ પાણીના પ્રવાહ સાથે એ ઢસડાઈને અહીં ઠલવાય છે ને અહીંનો કાપ દરિયા ભેળો થાય છે. ચોમાસાના 4 મહિના તો આ પ્રદેશ પાણીથી ઘેરાયેલો રહે. કોઈ મહેમાન આવી ચડે ને એકાદ વરસાદ થઈ ગયો તો શું થયું, પછી દિવાળી સુધી ઘરે જવા પણ નહીં. ઘેર પ્રદેશમાં 4-5 નદીઓ ભાદર, ઓજત, મીણસાર, ઉબેણ છલી વળે એટલે પોરબંદરથી માધવપુર સુધીનો મુલક એ પાણીમાં તરતો હોય. દર વર્ષે વહેણ અને રસ્તા બદલતા રહે. ચોમાસામાં દશા ત્યારે ઉનાળામાં પાણી પીવા મળે નહીં. નીચે જમીનનું તળ ખારચ, પણ કાપને હિસાબે શિયાળુ મોસમમાં જુવાર કપાસનો પાક એ મબલક ઉતરે. ગામની નજીકમાં ભાદર નદી એટલે ઘેડ પંથકના નામધારી માણસોના સગા સાગવા છતરાવામાં બહુ જ રહે. સૌ કોઈ દીકરી દેવા કરે કરે કે દીકરીને પાણીની તો ઉપાધિ નહીં. ગાવ ગાવ પાણી ભરવા જવું પડે અને એમાંય પણ વાટકીય વારો. છોકરો ઘોડિયામાં રડી રડીને વિહમી જ રહે ત્યારે મા પાણીનું બેડું ભરીને આવે. પણ એ તકલીફ એ છત્રાવામાં નહિવત ગણાતી, કારણ કે એ છત્રાવા ગામડું નદીના કાંઠાનું એટલે રીદ્ધિ સીધી વાળું ખરું. મોટા પ્રમાણમાં મેરની વસ્તી, 25 ઘર મજૂરના, 7-8 ઘર મહાજનના અને 10-12 ચારણ કુટુંબના. ચારણ કુટુંબમાં સુંદરબાઈ કરીને એક માતાજી હતા. આઈની ઉંમર તો માંડ 30 વર્ષની જ હશે. સંતાનમાં 8 વર્ષની સતબાઈ દીકરી અને 5 વર્ષનો નાનુભાઈ દીકરો. આઈના પતિ ઘાનો લીલો 1.5 વર્ષ પહેલા ગુજરી ગયા છે. છોરો અમુક વખત છત્રાવા રહે અને અમુક વખત પોતાના માવતર ડુંગાયચ લાંગાને ત્યાં ખીજદડ ગામે રહે. આઈ પાસે 15 પ્રજા જમીન છે. તે ગામના જેઠા મેર પાસે ભાગવી ખેડાવતા ને તેમાંથી એ પોતાનો નિભાવ કરતા. આઈ સુંદરબાઈ હરપળ માતાજી જોગમાયા નવલાખ લોબડિયાળીનું સતત સ્મરણ કરતા.
જીવન આખું ભક્તિમય, ઘરની બહાર નીકળતા નહીં, બહુ શાંત અને અબોલ આંખોમાં કરુણા અને કંઈક ઉદાસ જેવા જ રહેતા હતા. સંસાર ઉપરનો વૈરાગ તો ઘાનો લીલો ગુજરી ગયા ત્યારથી હતો. પોતે સત લેવા ચાલી નીકળે, પણ કુટુંબના અને ગામના માણસોએ આઈને ખૂબ આજીજી કરી કે આ નાનો દીકરો અને સતબાઈ દીકરી બહુ નાના છે, તે કોને ભળાવવા? આપ તો જોગ માયા જ છો. આપ સત લિયો તો જ સતી કહેવાય એવું નથી. આઈ, આપ તો મહાસતીના સાક્ષાત જગદંબા સ્વરૂપ જ છો. આઈ નાગબાઈ સત નહોતું લીધું તો પણ સતી કહેવાયા. માટે આપ કૃપા કરીને સત નહીં લેતા. અમારા સૌની ઉપર અમીની નજર રાખો. અમે તમારા થકી ઉજળા છીએ. કુટુંબીજનોના આગ્રહ અને દીકરા દીકરીના બાળપણ, આવા કારણસર આઈએ એ સત લેવાનું એ બંધ રાખેલ. અખાત્રીજના સપરમાં દિવસોમાં સુંદરબાઈ આઈની દીકરી સતબાઈ સાથે એ બોઘરા મેરની દીકરી રૂડકીએ કોડીઓની રમતમાં કે કરી, એટલે માજનની છોકરીઓ અને સતબાઈ હાલી નીકળી. એ રૂડકીની ઉંમર તો દસેક વર્ષની, પણ બહુ ધુતારી, બાગોડડી પણ એટલી જ, જીભની ભારે જોરાવર. આખા ગામને આટો લઈને આવે તોય વધે. રૂડકી સામે બાંધવામાં કોઈ મેરની દીકરી પહોંચે નહીં. આ તો બોઘરાની દીકરી, વડ એવા ટેટાને આહાર એવો ઓડકાર. બોઘરો મેર એટલે છતરાવામાં મોટામાં મોટો દાંડ માણસ. વાતની વાતમાં જેના તેના સામે બાંધે. નીતિ ધર્મનું તો નામ જ નહીં. માણસા એનાથી સો સો ગાઉ છેટી રહે. મોટું આફતનું જ પડીકું સીમમાંથી ચોરી કરવી, જેના તેના મોલ ભેળવવા, કોઈના કાલરા સળગાવી દેવા, ગરીબોને સંતાપવા, કામ કરાવી મજૂરી આપવી નહીં. મેઘવાળ મૂલી તો બોઘરાથી તોબા પોકારતા અને બોઘરાનો ત્રાસ કહ્યો જાય નહીં. ઉડતા પાણા પગમાં લઈએ કોઈ પણ કારણ વિના એ કોકને રંજાડે. બોગરો કારણ વિના મરજી પડે તેના સાથે બાંધે, તો આજ તો કારણ મળી ગયું. રૂડકીને ખભે બેસાડીને આઈ સુંદરબાઈને ત્યાં હાલ્યો આવે છે. રસ્તામાં સામે મળતા જેઠા મેર અને માજને સતના પારખા ન હોય એમ કહી સમજાયો, પણ બોગરે આઈને ઘેર આવીને બોલવામાં માજા મૂકી છે. બોગરાના કડવા વેણ સાંભળ્યા જતા નથી. કાનમાંથી કીડા ખરે છે, એટલે આય ઘરની બહાર નીકળીને એ નાકા ઉપર આવ્યા. બોગરો તો વધારે ને વધારે અવાજ કરવા લાગ્યો, એટલે ફળિયામાંથી 8-10 ચારણોના આદમી પણ એ નાકા ઉપર આવ્યા. ચારણોને આવતા જોઈ એ બોગરો વધારે ભૂરાયો થયો અને ચારણોની સામે જોઈ બોલવા લાગ્યો, બધા એક થઈને કાઉ કરવા આવ્યા છો? બોગરાની પછવાડે કાઉ બધા મરેગાસ? ચાચળની જી ચોરે નાખા ઓળખોસ મને? હું બોગરો. આવો અવાજ સાંભળતા એ બોગરા પક્ષના મેર પણ એ ત્યાં ભેળા થઈ ગયા. વીરા બોગરા, તું અથર્યો થામા. સુંદરાએ કહ્યું, તારી સામે કોઈ ન બોલે, કોઈને બોલવા દઉં નહીં, પણ તું તારી જીભને વશ રાખ તો સારી વાત છે. બોગરાની જીભ એમ વશ રહે? માંડ્યો તકરાર કરવા. મેર અને ચારણો ભેગા થઈ ગયા. સામ સામા પક્ષ ખેંચાણા. આ સુંદરબાઈ તકરાર શેની થવા દઈએ? ચારણોને તો મા અને સમજાવીને રોકી દીધા. ચારણોને તો માએ સમજાવીને રોકી દીધા. બે હાથ જોડી મેરના ડાયરાને સમજાવે છે, ભાઈ તમે સૌ ઘેર જાઓ અને આ બોગરાને અહીંથી તેડી જાઓ. એના વેણ મને રૂવાડે રૂવાડે આગ મૂકે છે અને હવે હદ થાય છે હો, માટે ભલા થઈને જાઓ. આવી નજીવી વાતમાં કાળો કેર શા માટે વોરો છો? મને સંતાપોમાં કાં બોલ્યામાંથી? તું નાગબાઈ થેકીશ? એ ધુતારા વેરા મારી પાસે નહીં ચાલે. કાઢી છોકરીને બારી કાઢ. મારી રૂડકેને મારી છે ઈ તા હું એકની લાખે નહીં સખા. આ સુંદરબાઈએ દીકરી સતબાઈની પીંખડી ઝાલીને એ ફંગોળિયો કર્યો કે આ લે ભાઈ, મારી નાખ. આ એ સતબાઈનો જે ફંગોળિયો કર્યો એવી બોગરે હળી કાઢીને એ સતબાઈ ઉપર પાટનો ઘા કર્યો. ચારણને સંતાપમાં વહરા બોલી વેણ જાતો રે જીવલેણ બાળમાં કાળજા બોગરા. બોગરે પાટનો ઘાતો કર્યો, પણ જાઈશ જાનબાઈના ઝાંખી તુને ભૂખ્યું ભરખે બોગરા, એમ કહી માતાજીએ હાકલ દીધી અને પ્રચંડ અવાજનો પડખો પડ્યો. લાલ ધમેલ પતરા જેવી આઈની મુખમુદ્રા થઈ ગઈ, જાણે જ્વાળા ભભૂકવા લાગી. ખરેખર ચંડિકા રૂપ ધારણ કર્યું, જાણે એ મહિષાસુર સંહારવા જોગણી ઉતરી કે શું, હમણાં જ ભરખી જશે આવું સ્વરૂપ દેખાણું. હાથનો પંજો ધરણી ઉપર પછાડ્યો, લોહીની શેરડીયું છૂટી. હાથ ઝંઝેડીને બોઘરા માથે લોહીના છાંટણા કર્યાને મોટે અવાજે શ્રાપ દીધો કે બોઘરા, તું તો શું પણ છત્રાવ્યા મેરનો જો દીકરોય દીવો રહેવા દો તો હું ચારણ નહીં. બધા મેર ભયંકર રૂપ જોઈને ભાગી છૂટ્યા.
અને બોઘરાના પણ ટાંટિયા એ ધ્રુજવા લાગ્યા. ઊભો રહી શક્યો નહીં, ભાગી છૂટ્યો. પણ ભાગતા ભાગતા બબડ્યો, ઈ કાં થોડે મરે જશું? આઈએ કહ્યું, મરે નહીં, તું જીવ ખરો? ત્રીસા માથે તોય બે દી જીવે બોગરો એ તો પાડશું નહીં, તલ જેટલું જ તારું, ચકમક લોઢાની કડી, પન્ન ગદેર પડા, અમૃત પીધે ઉગરીશ નહીં, ચારણ વેણ બરા. જેઠો મેર આઈનું ખેડવા ચમત્કાર જોઈ એ નોધારી લાકડી પડે તેમ આઈના પગમાં પડી ગયો. માતાજી ખમૈયા કરો, ધરતી સળગી ઉઠશે આઈ, આવો કોપ તમારાથી ન થાય. તમારે તો દયા રાખવી જોઈએ, અમારા અવગુણ સામું તમે ના જુઓ. આમ કાકલુદી કરે છે. આઈના મુખમાંથી શાપ નીકળી ગયો છે, એ શાપ ફરે નહીં એમ જેઠો મેર સમજતો હતો. એટલે વળી બોલ્યો, આઈ મારું શું થશે? આ તો સૂકા ભેરું લીલા બળે છે. આઈ તમારે શરણે છું, હું તમારો છોરું દયા, હું તમારો છોરું દયા કરો માં. આઈએ જેઠા મેરને બેઠો કરીને કહ્યું, જેઠા વેણ તો નીકળી ગયું છે, છતરાવ્યા મેરનું નામ રહે તો મારું ચારણપણું જાય, પણ તે મારી નોકરી બહુ કરી છે, દીકરાની જેમ કામીને ખવડાવ્યું છે, એટલે એટલું કહું છું કે તું તારી જિંદગી પૂરી ભોગવીશ, બાકી બીજા છતરાવ્યા મેર કમોતે મરશે. તેમાંય બોગરો 30 દિવસ ઉપર એક દી જીવે તો જાણજે હું ચારણ નહોતી બોલી. સતી કુળ સતી નીપજે, સતી કુળ સતી થાય, છીપ મહેરામણ માય ડુંગર ન થાય દાદવા. આઈ સુંદરબાઈ માતાજીએ શ્રાપ આપ્યો, એટલે શ્રાપ આપનારે પોતાનું જીવન સમેટી લેવું જોઈએ. અગનકાટ અને કા હિમાળો ચારણો અપવાસ પર ઉતર્યા પછી એ ઓછામાં ઓછા 3 દિવસ અને વધુમાં વધુ એ 7 દિવસમાં સમાધાન ન થાય તો ધરણે બેસે. એટલે જ્ઞાતિના માણસ ત્યાં આવીને સહકાર આપે. છેલ્લે દિવસે ત્રાગા કરી લોહી છાંટે, કોઈ આત્મહત્યા પણ કરે. ચારણોમાં મોટા મોટું શસ્ત્ર ઉપવાસ ગણાતું. આજે છતરાવે એ તમામ ચારણોએ ઉપવાસ કર્યો અને સવારે સુંદરબાઈએ એ સત લેવાનું નક્કી કર્યું. બરાબર અડધી રાતના સુમારે બરડામાં બખરલા ગામે વેદ ખૂંટીને સ્વપ્ન આવ્યું. જાણે આઈ સુંદરબાઈ કહે છે કે ભાઈ વેદ, સવારે સત લેવું છે તો સતની સામગ્રી ધ્રુત શ્રીફળ લઈને મહારાજ ઉગતા છતરાવા આવી છેલ્લું કાપડું આપી જા.
વેદ વર્ષો થયા સુંદરબાઈ આઈને કાપડું દેતો. છત્રામાં પોતાના સગા સાગવાને ત્યાં આવે જાય. આઈની પવિત્રતા અને જોગમાયા છે એવું જાણ્યા પછી દર વર્ષે વીર પહેલીની નોમ ઉપર ઘેડમાં ગમે તેવા છેલ પાણી હોય તો પણ કાપડું લઈને આવતો. આયે તેમને ધર્મનો ભાઈ માનેલ. વેદને સ્વપ્ન આવતા હાંફળો ફાંફળો બેઠો થયો. ઘરવાળીને જગાડીને વાત કરી કે સુંદર આઈ સવારે સત લીએ છે, મારી પાસે છેલ્લું કાપડું માગે છે, મને સ્વપ્ન આવ્યું. ઘરવાળીએ કહ્યું, એ તો આળ પંપાળ છે, આમ ઓચિંતું આઈને સત લેવાનું કારણ શું હોય? છતાં જાવું હોય તો ભલે. વૈદ્ય તો એ જ ટાણે ઘોડી ઉપર ઘીના કાઢવા ને નાળિયેર લઈને છત્રાવાના રસ્તે રવાના થયો. સંવંત 1695ના વૈશાખ સુદ ત્રીજને શુક્રવાર અખા ત્રીજને દિવસે સવારના પહોરમાં ગામને ઉગમણે ઝાંપે ઝૂપી ખડકાવી આઈ સુંદરબાઈ સત લેવા હાલ્યા. બાઈઓ તથા ભાઈઓ એ માતાજીની સ્તુતિ કરે છે. ચારણો ગળામાં અંતરવાસ પાઘડી નાખીને દેવિયાણ બોલે છે. આએ આંખની નેણ સુધી ભેળિયો ઓઢ્યો છે. ગુડી જમી અને લાંબા પેટનું કાપડું પહેર્યા છે. એ ધીમે ધીમે ડગલે પગ માંડે છે. દીકરી સતબાઈને દીકરા નાનું ઉપર હાથ મૂકતા આવે છે. સૌને ભલામણ કરે છે, સૌને ભલામણ કરે છે, સૌ સંપીને રહેજો, કળજુગ કારમો છે, ચારણપણાની ચીવટ રાખજો, ધર્મ તો રાખ્યો રહે. આમ કહેતા ગામને ઝાંપે આવ્યા. બરાબર ગાયોના ગાળા છૂટ્યાને સૂરજનારાયણને કોર કાઢી અને એવે ટાણે આઈ સુંદરબાઈ જય અંબે કહીને ચિતા ઉપર બેઠા. સૂરજ સામે હાથ જોડ્યા, ઘી નાળિયેર હોમાણા, બધાને દૂર ખસી જવાનું કહીને અગ્નિ પ્રગટાવ્યો. ત્યાં ઘીના ઘાડવા લઈને બખરલા ગામેથી વેદ ખૂંટી આવી પહોંચ્યો. આય બોલ્યા, આવી પહોંચો ને ભાઈ? હા માડી, કહેતા વેદે સામે હાથ જોડ્યા. કાંઈ બોલી શકતો નથી, હૃદય ભરાઈ ગયું છે. વેદ ખૂટી સુંદરબાઈ માતાજીને શ્રીફળ અને કપડું આપે છે. બાપ, આયા નજીક આવ. આઈએ કહ્યું, ભાઈ, આ ગામનું તોરણ તારે બાંધવાનું છે. તારો પરિવાર ખૂબ પાંગરશે, સુખી થશે. માર્ગ મૂકશો નહીં, ગરીબોને કોચવશો નહીં. આમ ભલામણ કરી આગો ખસી જવાનું કહ્યું. વેદ દૂર ખસ્યો ત્યાં અગ્નિએ સ્વરૂપ બદલાવ્યું. શીખો નીકળવા લાગી. આય જય અંબે જય અંબે એવા ઉચ્ચાર કરવા એ લાગ્યા.
દીકરી સતબાઈને થયું કે કાયમ ખોળામાં બેસાડી માથું ઓળી એ મીંડલા લઈ અને દસેય આંગળીના ટચાકા ફોડનારી જનેતા મારી માં આજ મને કોના વહુ મૂકી જાય છે? સતબાઈએ દોટ દીધી. એ માં, માં, માં બળતી જ્વાળામાં જઈને આઈના ખોળામાં બેસી ગઈ. ઉંમર વર્ષા 8 બાળા જે સતબાઈ ચોપેથી કાંટે ચડી માં ભેળી મહામાઈ. થોડી વારમાં મા દીકરીના દેહ બળીને ખાખ થયા. કુટુંબીજનો પૂજીને હાલી નીકળ્યા. અખાત્રીજ જેવા સપરમાં દિવસે આખું ગામ એ સુનકાર થઈ ગયું. સાંજ સુધી એક માણસ બહાર નીકળ્યું નહીં. ચારણ કુટુંબે આજે બીજી લાંઘણ ખેંચી અને છોકરાને ધાવણ અને ઢોરને નિરણ પાણી બંધ છે. સાંજે બધા મેર ભેળા થયા કે ગામના ઝાંપામાં ચારણ બળી મૂઈ, એટલે એ ઝાંપો હવે ગોજારો થયો, માટે એ બંધ કરીને એ ગામની દખણાદી બાજુ ઝાંપો પાડી. એ ઝાંપે હાલતા ચાલતા બધાના મન કોચવાશે. આઈનો અગનકાટ નજર સામે તાજો થયા કરશે. ગામના માણસો સહમત થયા. થોર કાપતા કાપતા કોઈનો ઘા બોઘરાના દીકરાને વાગી ગયો અને બોઘરે જીભને વહેતી મૂકી છે. સામે મેરના દીકરા છે, એ કાંઈ બોઘરાથી ગાજ્યા જાય એમ નથી. મંડ્યા પક્ષા પક્ષી ખેંચવાને અંદરો અંદર તકરાર જામી. પછી તો દ્યો દ્યો બીજી વાત નહીં. આ બધું પાપ બોઘરાનું છે, એને તો ટૂંકો કરો. માંડ્યા કુહાડીઓ ઝીંકવા. સામ સામા અડધો અરધ પક્ષ પડી ગયા. હથિયાર કોઈને લેવા જવું પડે તેમ ન હતું. માંડ્યા સોથ વાળવા અને ખરેખર જાદવા સ્થળી જામી અને બપોર ટાણું થયું ત્યાં મેરના માણસો કપાઈ મુવા. ઝાંપે બધા ઝાંખ્યું, ખારે ખપી ગયા. રોવા રહ્યું ના ચોતા જેટલું છોલરું. આઈનો કોપ માની ગામની બાઈઓ ભાઈઓ સૌ સૌના છોકરા છૈયા લઈને એ માવતર મોહાળે ભાગી છૂટ્યા. છતરાવ્યાનું એક છોકરું ગામમાં મળે નહીં. 6-8 મહિને એ વેદ ખૂટીએ આવીને ગામનું નવું તોરણ બાંધ્યું. તેના ભેળા બે દીકરા આવ્યા, વાઘો ને ભોજો. અત્યારે બે ભાઈઓની એ મોટો વિસ્તાર છે. ભોજાના ભોજાણી અને વાઘાના વાઘાણી, આવી બે પાંખી છે. 600થી 700 માણસોની એક જ કુટુંબની વસ્તી છે. આઈએ જે ઠેકાણે સત લીધું ત્યાં પાણાનું ઘોલકું છે. છોડે છેટે આઈની દેરી છે. દેરી પાસે દીકરી સતબાઈનો પાળિયો છે. નવરાત્રિમાં ગામ તરફથી હવન થાય છે. આ પ્રસંગની નોંધ ભાણવડ પાસે એ આંબલિયાળા ગામના ચારણોના બારોટના ચોપડામાં એ લખેલી છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય સતબાઈ, જય માતાજી.